થોડા દિવસો પહેલા જ પીપળિયા ગામ નજીક ચાલતી બોગસ સ્કૂલ શિક્ષણ વિભાગ દ્વારા ઝડપવામાં આવી હતી. rajkot જિલ્લા પંચાયતના શિક્ષણ અધિકારી દ્વારા સમગ્ર મામલે ફરિયાદ પણ નોંધવામાં આવી હતી, પરંતુ ઘણા દિવસો વીતી ગયા બાદ આજે પોલીસે સમગ્ર મામલે ફરિયાદ નોંધવામાં આવી છે. શાળાની સંચાલિકા કાર્તિયા તિવારી વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ફરિયાદી બન્યાના 24 દિવસ બાદ આજે પોલીસે આખરી ગુનો નોંધ્યો છે. ગૌરી ઇંગ્લિશ મીડિયમ નામે આ બોગસ સ્કૂલ ચાલતી હતી.
ગૌરી ઇંગ્લિશ સ્કૂલ જે પીપળિયા ખાતે ચોથી તારીખે અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી તપાસ અર્થે ગયા હતા અને માન્યતાના કાગળો ન હોવાથી તે શાળાને સીલ કરી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. 12મી તારીખે અમે પોલીસ સ્ટેશને અરજી આપી હતી અને એના આધારે ગઈકાલે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવેલી છે. એફઆઈઆરની અંદર અમે સમગ્ર હકીકત અને 282 પાનાનો અહેવાલ એની સાથે ઇન્ક્લુડ કરી અને પોલીસ સ્ટેશને જમા કરાવેલો છે. પોલીસે એ અહેવાલના આધારે જરૂરી કલમો લગાવી અને ફરિયાદ નોંધવામાં આવી છે. હવે આગળની જે કાર્યવાહી છે એ પોલીસ તંત્ર તરફથી કરવામાં આવશે. જી, અમે પોલીસ ફરિયાદની અંદર એ તમામ શાળાઓના નામનો ઉલ્લેખ કરી દીધો છે અને એના માટેના જરૂરી આધાર પુરાવા પણ પોલીસ તંત્રને આપેલા છે.
સાહેબ, તેમના તરફથી કાંઈ સ્કૂલોના નામ?
સ્કૂલોના નામ મારે જોવા પડશે, પણ એ પોલીસ ફરિયાદમાં અમે લેખિતમાં જ આપેલા છે તમામ નામો. એવો કોઈ પ્રયાસ એમના તરફથી નથી થયેલો.